જાણો રે પપ્પા, કઠે જાણો રે, કઠે જાણો રે. એ ભાઈ આવે, જલ્દી જલ્દી ભૂલ જાઉં.
પકા
હો ભાઈ, આવતા રે તમે?
ઓવે
શું કામ કરીને આવ્યા?
વાળ ખોલીને આવ્યો.
સારું કહેવાય.
તું હવે હાથ ભગાઈ બેઠો, શું કરવાનું કે?
ના ના, હવે તમારે થોડા દાડા તો કામ કરવું પડશે ને યાર.
હા, પણ તું વગર વેતનો હાથ ભગાઈ બેઠો, હવે શું કરું કે? વાળ હોરીને આવ્યો, દુખાતું બુખાતું નહીં ને?
ના, હવે દુકાન સારું થોડું સારું.
હા, દવાખાને જવું હોય ફેરથી?
ના ના, હવે તો ટીચિંગ કરવાનું કીધું ને આપણને.
ગોળીઓ કરી?
હવે ગળી દીધી ગળી.
હા, દુખાતું નહીં ને?
ના, દુખાતું નહીં, પણ મને બહુ દુઃખ થાય છે.
એવું એમ? શાનું દુઃખ થાય તને?
આ તમે કામ કરો હો ને હું ઘેર બેસી રહું રોજ.
હવે તું અમે પેલા તો ફોન મચેડ મચેડ કરતો, કશું કરતો નતો ને હવે વળી હાથ ભાગે હતી. એમાં એમાં એવું કહેરો કે હવે દુઃખ થાય. તને દુઃખ લાગ્યું તો જોતું તો શું કે?
ના, દુઃખ તો થાય ને ભાઈ, કામ કરે, હું ઊંઘ્યો ખાટલા ઉપર, એટલે
હા, આટલા દાડા તને દુઃખ થયું હતા, દાડા જ નતા હાથ બાથ ભાગવાના.
જે થવાનું તે થઈ ગયું. હવે
હવે તો જી થવાનું થઈ ગયું, હવે ભગવાન જી કરી ઠીક, હવે બીજું તો શું કરશે કે?
આપણે પેલી વાત એવું થયું
કઈ વાતનું?
મારા હગાની
એટલે હગાની તું હાથ ભગાઈ બેઠો ને હવે હગાઈ હગાઈ કરી રહ્યો કે?
ચમ,
વિક્રમજી વાત તો કરી, હવે જી થાય ખરું. હવે
પણ મારી છોડી બહુ ગમે છે, હગું કરાવ યાર મારું.
હવે વિક્રમજી પાછો ફોન કરું તારે.
તો વાર છે હાલ જ કરો ફોન.
હા, ફોન લગાવું થોડી વાર રહીને.
હા, તો લગાવી મને કહો ભાઈ.
હા તે સારું, હેડો, વાંધો નહીં.
હવે પેલા પક્કાજીને ખબર તો કાઢતા એ.
ના ના, સાચી વાત, કાઢતા હેડો, આપણા ગામના તો છે.
એટલે આ દાળ વાગી તું દવાખાને જ્યાં ખબર કાઢવા જ આવી પડશે પક્કાજીને.
ના ના, સાચી વાત, જવું પડે હો.
ચલો, શાંતિ તો હે ને?
હો, શાંતિ.
પકાજી.
હો દશાજી,
આમ
આવો.
ચલો શાંતિ.
આવતારો.
હો પક્કાજી, કેવું છે હવે?
હો લાલજી, હો સારું.
હાથ આમ સારું છે ને?
હવે
શું થયું, ભાગી ગયો કે મસ્કાઈ ગયો? કોઈ ફ્રેક્ચર થઈ ગયો એમ?
ફ્રેક્ચર થઈ ગયો.
તે પાટા બાટા બંધાજો.
પાટા તો બંધાય ને.
એવું એમ?
હા.
દશાજી, તમે તો કોમ નહીં કરતા પણ તમારા ભાઈ જ કોમ કરે હે, અને હવે એને પાટા બાટા બંધાઈને રાખજો કમ્પ્લીટ ટાઈમસર.
આખી જિંદગી મારા ભાઈને કશું કોમ જ નહીં કરાયું, બરાબર? શાંતિથી એને આખી જિંદગી મોબાઈલ મચેડે છે, કશું કરવું છે નહીં, આખા ગામમાં રખડવું હોય, કોમ ધંધો કશું કરવો નહીં. આખી જિંદગી મેં જ કોમ કર્યું હોય.
એમ નહીં તે રાતના પણ આ નાટક ચો કરતા હતા?
એટલે એક ભાઈ, મારો એક ભાઈબંધ હતો, એ હગાઈ લઈને આવ્યો હતો મારા ભાઈની, બરાબર?
બરાબર.
તે અમે બેઠા હતા અને આવ્યો કે સંબંધ હું પૂછું રહું, બરાબર?
હા હા,
અને અમે વળી બેઠા હતા અને આ અચાનક આવું થઈ ગયું.
એમ નહીં પણ રાતના આવા નાટક ના કરાય. ઓલો છોકરો કેટલો બીયો ગયો, બારમી થઈ જતી તો હારું હું મળ્યો, નકર છોકરો બે ફોન થઈ જાય, દવાખાને લઈ જવો પડે મારે.
હવે તો હાચે, હવે આપણી આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે શું કરશે કહો?
એમને આવા નાટક ના કરાય. સંબંધ જોવા જવાય ને તો દાડે જવાય, કોઈ દાડે રાતે ના જવાય.
પણ અમાર વળી ઉજમ હતો મારા ભાઈનો, ઓઢો હતો.
એટલે ભાઈ પૈણા બીજાના ભાઈ પૈણી જાય એનું નહીં જોવાનું. અમે
આ હવે શું કરશે કહો? હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
કોઈ ને હવે હાચવીને રાખજો ને, પાટા બાટા બંધાવજો પાહા.
જવું હે? બેહવું નહીં તમારે હવે?
ના ના, રિક્ષા બિક્ષા સાધનની જરૂર પડે, પાટા બંધા જાય તો મને ફોન કરજો, તો હું આવ્યો પાટા બંધા હતો, એની ચિંતા ના કરતા, હાચવજો પાહો.
એ હારું હારું, એ હારું હેડો. પેલો મારા ભાઈ વિકો ફોન ઉપાડતો છે નહીં, બરાબર?
શું કરશું તાર હવે?
હા, હવે શું કરશે કે હવે ફોન ઉપાડતા છે નહીં. હું તો ફોન કરી કરીને થાક્યો ને એમને તો બરાબર ના હવે હલવાયા હે.
ના ના, વિકાજી મોણા હારા યાર.
હા, માણસ તો મારો ભાઈબંધ છે, ખાસ મિત્ર, એક માણસ તો ઘણો સારો હોય, બરાબર? હવે ફોન નહીં ઉપાડતા હવે શું તકલીફ હશે આપણને તો શું ખબર પડે કહો?
એક કઈ જાય એટલે જૂઠું ના બોલે.
એ તો હવે સાચી વાત છે.
અલે આ કૂતરો તો જોવો લે,
એટલે કેમ આટલો બધો હાસડ્યો?
એટલે કૂતરો તો જોવો,
જઈને આયા?
આ ચીકુડી હું હરો.
એટલે પણ તમારે અહીંયા ક્યાં વચ્ચે થઈને આવવાનો હતું? કૂતરો ખતરનાક છે.
એટલે આપણને કેટલા બધો કૂતરો તમે જોવો તો
અરે બે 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 આવતા બે રામ રામ બે. એટલે પકાજી ખતરનાક હાસડ્યો.
કેવું પકડ.
સારું
હા ચડી ગયો.
અને આપણે રસ્તો થઈ યાર જીધો, તમે એ ચો જવાનું હતું?
પણ કૂતરો આવા રખાય?
તમને ખબર નહીં કે કૂતરો કાઢે?
પણ કઈ મને થોડી ખબર હોય યાર.
કાઢી જ નહીં પાવું
ના તો રહી ગયું હોય
તો બચી ગયા કોણ હવે.
તો બચી ગયા જ નતા, નકર હમણાં ઇન્જેક્શન લેવા પડતો.
બોલો તાર કેવું ચાલે?
બસ મજા છે, તમારા જેવું.
બસ આ બેઠા હતા, એક બદલાયો, હવે જવાનું બદલાવ પાછું.
પાટો બાટો બદલાયો કે નહીં? બરાબર બદલાવજો.
પાટો બદલાવાનો ચાલુ જ છે. તમે કેમ ફોન ઉપાડતા ના?
પણ વિકાજી પોણી બોણી તો પાવો પેલા શું વાતું કરો તમે યાર?
ફોન મારો સાયલેન્ટ હતો યાર.
ફોન બોન ઉપાડતા નહીં. મારા ભાઈ ત્યાંનો ઘેરો ચિંતા કરે ને અમે બે ભાઈ મૂકું વિક્રમજી ફોન ઉપાડતા નહીં, આયા નહીં.
ના ના, એ તો તમારી બધી વાત સાચી છે, ફોન તો સાયલેન્ટ હતો બરાબર.
બરાબર બરાબર.
અને હમણાં અહીંયાથી ફોન આવ્યો હતો મારા, તે એણે એમ કીધું હ કે છોકરાના હાથે પાટો હ, એટલે છોકરો છોડી કે મને ગમતો નહીં.
હમ ઓહો, હગું ઘણું સારું હતું ને હવે શું કરશો? કહો, આનું હગઈ કઈ થાતી નહીં, તમે લઈને આયા ને લોચા વાગ્યા તો.
પણ તમને મેં બતાવ્યું નતું કેવું હગું હતું કહો?
હગું તો ઘણું સારું હતું,
તો પછી યાર, પણ હવે સોડી ના પાડે તો હું શું કરું?
હવે શું કરશો કહો તાન?
પણ સોડી ચોખી ના પાડે યાર કે છોકરો મને ગમતો જ નહીં.
પણ મને બહુ ગમે યાર છોડી દો.
હવે તને શું ગમે? આ તું પોપટના પોપટ બધું પાણી ના આવે તો એને ના પાડી મન તો.
તમે ગમે તે કરો
હવે ગમે તે કશું થાય એમ જ નહીં.
ના, ગમે તે કોઈક સેટિંગ કરો તમે મારું.
તમારી બધી વાત સાચી છે, પણ આમાં શું થયું તમને ખબર?
હા,
આ તમારો પેલો નરેશ હતો ને, એ નરેશિયાને લીધે બધું થયું.
હોવે. ઓહો, નરેશજી આવું કર્યું?
હા, એ નરેશિયા આપણને આ મનોરંજનમાં ફસાય ને, આ જો આ પોપટ પાડ્યો ને એટલા જ છોડીને નહીં ગમતું.
હા, એના લીધે જ થયું મારે આ બધું.
હા, અને હું ના પાડતો હતો મનોરંજનનું,
નરેશજીને આ તો ભૂક્કા કાઢી નાખો આજ તો.
મારો હાથ મારો હાથ ભાગી નાખ્યો, એનો પગ ભાગી નાખજો.
વિક્રમજી, આ તો ચોટિયા બે બે પગ ભાગી નાખું.
પણ તમે હે ને ભાગી જ નાખજો એનો, કારણ કે આ જુઓ, અને એક તો મારી આબરૂ જઈ યાર.
આ જો.
હવે સાચી વાત છે, હું કરું? આ બે બે પગ જાવ મળી ગયો ને એ પગ ભાગી નાખું એના.
ભાગી નાખો તમે બધા.
આ તો નરિયાના ટોટિયા બોટિયા બધું ભાગી નાખું હે.
એટલે તમારા ઘરમાં તો ધોકાય નહીં, ધોકાય પેલો લઈને નાઠ્યો ધોકો. તોડ તોડ.
જો ત્યાંની તંચમ બિહારે તને ખબર હે, કોઈ આવતું હોય ને એટલે મને કહેજે, હું થોડી ઘડા ઊંઘી જાઉં હવે, બરોબર? ધ્યાન રાખજે પાછું આજુબાજુ, ફોન જોવામાં ના ધ્યાન રાખતો.
હા હા
કોઈ આવતું હોય ને એટલે મને કહેજે.
સારું.
હો ને?
હા.
જે આ પગ બગ કોઈ આપણો ભાગેલો નહીં, આ તો ખાલી નાટક કર્યું છે. પેલું પક્કાનું એવું થયું તને ખબર હે ને, એટલે એટલે આ તો નાટક કર્યું ખાલી.
હોવા હોવા.
કોઈ આવતું એટલે મને કહેજે હો ને. આ વરસાદ એ પૂરો બંધ નહીં થતો ને, આપણે ખેતરમાં એક તો પડ્યા હે ને.
તો પેલા કોક બે જણા આવેરા હ. ઓ પેલા ઉઠો, કોક બે જણા આવેરા હ.
હા, અલે ઓહો ઓહો, પેલા અમરોજી ની આવે રહ્યા તો અમરોજી ની વળ્યા હે, સારું થી ઉઠાડ્યો.
હા, આવતા
આવો આવો વિજયજી, કેવું લોકો? આવો અમદાજી, આવો, બેહો બેહો.
આ શું કરી બેઠા છો લ્યા તમે?
અરે આ જુઓ ને, બધું પગ ભાગી ગયો હે.
અરે હું તો ઘેર ગયો તો છે તાણે.
ચોકન ના ના બુડો, આપડે તો વાઈ જોઈએ, તમને ખબર નહીં.
આ હેડ તમારા ઘરે ઘરે જઈને આવતા રહ્યા. પછી એમ તો હેડી હેડી થાકે બોલો. આ તો એમ થયું કે આ તો ખેતરમાં છે કે. અલ્યા અમે ચો દારૂ પીવા છો ત્યાં તમે આ દારૂ?
અલ્યા અમરાજી, દારૂ નહીં તો પાણી જ છે બુડું.
અરે પણ તળાવ છે પેલું દારૂ જેવું કરીને મેલ્યું છે તમે.
અરે એ તો ખેતરમાં તાર આવું જોઈએ છે, માટલા હોય બુડું, તમે પાણી જ છે, તમારે એવું વિશ્વાસ ના હોય તો ઊંઘો તમે તાર.
એટલે પણ છે તો પોણી હો માજુ મેં કહ્યું મને તો આ તો વગડો છે ને ડબલું એવું દેખાય જાણે દારૂ હોય એવું.
તો બુડું અમે અમે છે દારૂ પીવો હ? અરે ના ના બુડું, પીવો તમે તાર, પાણી જ છે.
હાલો ઈને હાલો.
લે ભત્રીજા પી. અને આ ચાર વગાડ્યું તમે યાર.
આ બધું થયું જેમ થયું એમ બરાબર છે.
એટલે પણ કઈ કારણ શું થયું એમ હોય તો કહો પણ.
અરે ઈ જેમ થયું ને એમ બરાબર છે. તમે આયા ને તમને વાત મળી, મને સારું લાગ્યું કે અમરોજી આયા ખબર કાઢવા અમારી, એટલે
એટલે ભાઈ અમારે તો આવવું પડે ને.
વાત સાચી.
તો હેડો તાર હવે નરેશજીને ખબર કાઢતા હોત અમે તો.
ના ના વાત સાચી.
બીજું કહો.
બસ શાંતિ જો ને પડ્યા હા ખેતરમાં આપણે જલસા જ છે ને.
તો પણ કઈ સાપરું બાપરું તો પડે ને, બધું વરસાદ પડે છે ને એક બાજુ ને.
આ નરેશજી તો આળસુના પીર છે, કશું કોઈ બનાવતા જ નહીં.
એટલે આ ભૂડું તમે એવું ના બોલશો, આળસુ ના પીર નહીં, આ પગ ભાજ્યો હોય ને.
આળસુના પીર જ છો ને યાર. તમે બીજાનું કામ કરો, તમારું નહીં કરતા. સાપરું તમે નહીં બનાવી શકતા.
એટલે આ ભૂડું આ પગ ભાજ્યો હોય ચો બનાવું કહો સાપડું? આ વરસાદ બે દાડાથી ચાલુ થયો એક તો બંધ નહીં થતો.
તમે યાર એક મહિનાથી ઓયકન પડ્યા રહો, હું રોજ જોઉં છું. તાપમાં તમે ઓયકન જ ઊંઘ્યા હોય છો.
એટલે આ વાત સાચી છે, પણ કોમ એટલું હોય ને એટલે ભૂડું ટાઈમ જ નહીં મળતો, શું કરવાનું કહો? કોઈ અમે એવા આળસુના પીર નહીં, અમને કોઈ જોર આવતું નહીં. જો તમે એવું ના કહેશો કે આળસુના પીર, એ તો અમારે સાપડું અમારે બનાવવું હોય છે ને એટલે અમે બનાવી નાખશે, એવું તમારે કહેવાનું નહીં આવતું ભૂડું.
એટલે યાર આ પણ તમે પગ ભાગીને મૂકી દીધો, હવે પછી શું કરવાનું કહો?
હા એ તો બનાવશે, પગ હારો હારો થઈ જાય છે એ તો થોડા દાડા પછી.
હવે કોકને બસો રૂપિયા મજૂરી આપીને બનાવડાવી.
સારું તમે તમે બુડું બંધ રહો ને તો અમરાજી કેવું છે તમારા કો?
બસ શાંતિ છે. આમ ફ્રેક્ચર થઈ ગયું છે કે એમ ખાલી વાગ્યું જ છે?
ઓહો ના ના ફ્રેક્ચર થઈ ગયું. આ નળી આવે ને નળી, એ ભાગી ગઈ મારી બેટી.
હા હા હા. તારું પણ તમારે તો ઘણું વાગ્યું છે.
આ કરું વાગ્યું છે જો ને યાર, પગ હલતોય નહીં.
હે
આ તો કેવો હુજણો તો આવો થઈ ગયો તો બુડું.
હે આ જાણે દેડકો બનાવે એવું કરી મેલ્યું છે તમે તો.
પણ હા, પણ આ તો આ થોડું આ બે બે દાડાથી હોજો ઉતરી ગયો, દવા બવા લીધી ને એટલે.
આ દવા બવા રેગ્યુલર લો છો કે પછી એમને એમ હાવ?
ના ના લહ દવા તો લેવી જ પડે ને.
હે
ઓવે આ જો ને ચોમાસું હોય તો એક તો મશરૂ હેરાન કરે, આખો દાડો આમ આમ કરવું પડે, એટલે આ છોકરાને રાખ્યો.
છોકરો તો એમ તો કોમ કરે એવો લાગે છે.
ના ના બચારો ડાયો હોય, મારા જોડે ને જોડે જ રે, આખો દાડો બેસી જ રે હોય.
હે હા હા. તારે લે થોડું કરતું રહે ને, જે માગે લાઈન હાલવાનું હો.
હા, જોતો રહે.
હા એમ પાછું આ પોણી પોણી વ્યવસ્થિત ભરીને રાખવાનું ને.
હા.
અને જે માગે અને દવા બવા ખાધું કે એમને એમ ખાધા વગર ગોળી નહીં ગળી ને?
ના ના ગાતું ને એમ તો ના ના ખાઈને ગળવી પડે, નકર પેટમાં બળી જાય પછી.
ખાઈને ગળવાની. ડોક્ટરે શું કીધું તમને?
ડોક્ટર તો કે અઠવાડિયે અઠવાડિયે પાટો બદલાવા આવવું પડશે, એક મહિનો પકડીને પડી રહેવું પડશે તમારે આ ટોગો.
મારો હાળો મહિનાનો ખાટલો કાઠો નહીં પડે?
એ જેથી હવે કાંટો તો પડે, એક તો ચોમાસું હે અને આ પગ ભાજ્યો.
હવે તો બીજું તો તમારું કામ તો થશે નહીં.
ના હમણાં તો કોઈ નહીં, હવે આરામ કરો, પડે પડે ખો.
એટલે આ ક્યાં તોડન તોડાવે રા?
એમ ઝોપો ખોલો, ઝોપો ખોલો, બે નરિયાના પગ ભાગી
ઝોપો બાપો ના ખુલે.
જોપો ખોલો, એ
નાખવાના હે.
એ શાંતિ રાખો.
જોપો ખોલ, જોપો
હા
પેલા વાત કરો.
ખોલ, જોપો ખોલો
હા,
ઝોપો બાપો ના ખુલે, ઝોપો ના ખુલે.
તમે. અલ્યા જોપો કોમ છે અમારે, ખોલ દો.
ના ના ખુલે ઝોપો.
કોમ શું છે ઈ તો
કોમ
અલ્યા પેલા નરેશિયાનું કોમ હ.
કહો પેલા.
શું કોમ હે? નહીં જાનો ઝોપો બાપો ના ખુલે.
કોમ છે કોમ.
તૂટી જાય જો આપો.
ના ખુલે. શું ઝોપો તૂટે? ના ખુલે ઝાપા બાપા
આ હાર્યું.
સારું છે.
ના ખુલે. લે ચાપે હું અહીંયા, ચાપે હું, લે પકડો, લે પકડો, લે પકડો લે.
અલ્યા પકડો પકડો પકડો, જો હેડો લે.
વિક્રમજી રાગે રાગે, આ તો નરિયાના ભૂક્કા કાઢી નાખવા.
દોડો દોડો.
લે પકડો, લે પકડો પકડો લે.
અલ્યા પકડો પકડો.
અલે હમણાં જે પેલું કોણ ધોળમ ધોળ આવે રૂ જોવો તો ખરી.
અલ્યા નરિયા, હા કાલ આજે
લ્યો.
પાડી દો.
ભાગી નાખો.
પાડી દો આને, પાડી દો.
એ એ એ શાંતિ રાખો, શાંતિ રાખો.
હા
ઉભા રહો, ઉભા રહો.
હા,
ભાઈ, વાત કર પેલા.
અરે પકડ મને, પકડ
લે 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 ઉભા રહો.
પાડી દે આને, પાડી દે, પાડી દે આને, પાડી દે આને.
પકડ કઉ છું, પકડ મને, પકડ પકડ.
એ એ વાત મોર્નિંગ કરો.
પાડી દે.
શું થયું પેલા ઈ કહો.
પેલા શાંતિ રાખો, વાતમાં શું થયું છે તમને કહો પેલા.
શું થયું ઈ તો કહો.
પેલા વાત શું થયું છે?
શું થયું એટલે આ આવું નહીં દેખાતું?
વાતમાં શું થયું? આ દેખાય
ઉભા રહો, શાંતિ રાખો પેલા. વાત વાતમાં શું છે મને કહો પેલા. આમ
મારા ભાઈની હકાઈ કોણ આવી? હા હા,
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો. તમે એમ ઝઘડા ના
ચમ ચમ નહીં પણ.
અમરાજી, તમારું મૌન રાખીએ બરાબર, તમારું મૌન રાખીએ અમે, પણ આ ભાઈ હમ કે તમારું અભળવું પડશે.
કરશો, ખોટા ખોટા ઝઘડા ના કરશો. ઉભા રહો, તમે શાંતિ રાખો પેલા. વાત શું છે?
આ ભૂક્કા અમરાજી કાઢી નાખે.
બે બે
આ તો નરિયાના ભૂક્કા જ છે.
હા, શાંતિ રાખો.
તમે શાંતિ રાખો. બે
ઉભા રહો.
આ તો નરિયા પાડી દઉં. હા નરિયા,
ઉભા રહો, ઉભા રહો. આ હું અહીં ઉભો છું વચ્ચે તો તમે આટલું બધું બોલ બોલ કરો છો. શું છે વાતમાં?
ના પણ તમને ખબર હે હું વાતમાં એ?
હા, શું છે વાતમાં?
ના ના, પાડી જ દેવાનો. દેવો
ના,
દો.
નો લે કહો તો કોઈ ખબર પડે વાતમાં.
હું કઉ છું, મારો એમને મારવાન કરો.
આમ ઝઘડા કરે કશું નહીં થાય.
દો.
શાંતિ રાખો ને, વાત શું છે કહો પેલા.
આ તો નરિયાના ભૂક્કા કાઢી નાખો મારા ભાઈ.
આવડો મોટો માણસ પણ તમને નહીં સાંભળતું, નહીં ખબર પડતી કશું?
ના, હાથ પાડી જ દો.
ના ખબર પડતી તો હેડું. શાંતિ ના જાણો તો હું હેડું હાલ જ.
ના ના, તમે જોજો હો યાર.
હા, નકા હેડું હું તો.
ના
શું જોયું તો પછી કોઈ વાતમાં શું છે મને વાતની ખબર નથી.
વાતમાં તમને ખબર નહીં ને, એટલે જ તમે અમને આડા પડો.
હા, પણ મને જે હશે હકીકત વાત કહો. હું ગામનો આગેવાન છું, બરાબર છે?
બરાબર?
તો મારે બધું સંભાળવું પડે, મારે બધું કેવું પડે.
આ દેખાય ને?
આમ ઝઘડા કરે કઈ ના થાય.
એટલે આ આ દેખાય ને?
થયું છે શું દેખાય છે મને બધું, આમ નહીં દેખાય છે.
આ દેખાય? અમના લીધે જ ભાગ્યું.
એટલે મને કહો પેલા શું થયું છે.
એટલે મેં હગું કરાવતો હતો, બરોબર?
હા, બરાબર.
આખી રાત કાઢવાની હતી અને આરે આયા કે હું મનોરંજન કરાવું.
હા હા, હમ બરાબર.
એક રિક્ષાવાળાએ ઠોક્યા, એક છોકરો ગભરાઈ ગયો હતો, તે આનો હાથ ભાગી ગયો, અમને પગ ભાગી ગયો, આ મનોરંજન થઈ ગયું
આ કરી જો મારું મનોરંજન, મનોરંજન કર્યું.
ઓ,
અને હગું તોડાયું. આ નરિયે આ છોકરાનું મારી આબરૂના ધજાગરા થઈ ગયા યાર.
હવે મારી વાત સાંભળો. આમ ધોકા લઈને ફરે કશું નહીં થાય, પણ આ બેસી અને વાત કરો. નરેશજી તમને શું કીધું છે એ બી આપણે જાણી લો, બરાબર છે?
બરાબર?
આ બધું નાટક ચમનું કર્યું છે, બધી ખબર પડી જશે તમને.
તો તમારું મન રાખીએ અમે, બરાબર?
હા,
પેલો એ ધોકા મેલ દો. આ અમરા અમરાજીનું મૌન રાખો આજનો દાડો.
મેલો.
અમરાજી ટાઈગર અભી જિંદા હે.
હા,
ટાઈગર ઘેર જઈને થજો. હવે તારી મિલો સમાધાન કરવાનું કરો. બધા અમરાજીનું મૌન
હવે સમાધાન કરી
મેલો આ ધોકા
રાખો.
નાખો.
બોકા મેલો.
મોટા માણસ નું આપણો થોડું.
બેહો,
બેહો અહીં બેહો.
આ તો અમરાજી મોટા છે એટલે.
આવતો
બેહો
બેહો તમે.
બેહો
તમે હમણાં બેહો.
બેહો અમરાજી, બેહો તમે બેહો.
હું બેહું છું પણ તમે બેહો, શાંત પડો.
છોકરા એક ઢોલિયો લાવજે,
ખાટલો લાય છોકરા, બીજો ખાટલો લાય.
લાય.
આ ખાટલો લાવ્યો એમાં બેહો બધાય, નકા ભાગી જાહે.
અમે મારા તો તારા જોડે બેહવું જ નહીં, નકર તો અમરાજીને લીધે
ના બેહો, શાંતિ રાખો, બેહો.
અમરાજીની શરમ ભરવી પડે.
હવે હું એમ કઉ છું નરેશજી, આ બધું તમે શું કર્યું મને કહો પહેલા.
હવે અમરાજી આમાં વાતમાં એવું છે કે આ દસોજી અને આ પકોજી બે જણા આખા ગામમાં બુડું મારી વાતો કરતા ફરે કે આ નદીઓ ઓમ ને નદીઓ તેમ ને કોમ નહીં કરતો ને રખડે હન, એ બધે મારી ઉડાડતા ફરે હારે બે જણા.
હા હા, શું વાતો કરતા હતા? હા હા,
એટલે આ બે હે ને ચારના મારા ઘાટમાં હતા કે ચોક હાથમાં આવે.
ઓવે ઓવે.
એટલે એને તમે કહી દો કે આ આગા પાછી ના કરે, આ બધું મેં હાથે કરીને કર્યું હોય. આ પગ મારો ભલે ભાગી ગયો હોય બરોબર હે, પણ મારે હગું આ તોડાવું હતું એટલે જ આ મેં બધું રસ્તો કર્યો હતો.
હવે મારી વાત સાંભળો, આમ એકબીજાની આગા પાછી કરવામાં અને કોઈના હગા તોડાવવામાં મજા નથી.
વાત સાચી હે અમરાજી.
હું એક આગેવાન ગામનો થઈને તમને કહું છું અને મારી ફરજ આવે છે,
પણ અમરાજી તમને ખબર હે ને મારી આબરૂ જેટલી હે, તો યાર આ છોકરાનું હગું ના પાડી દીધી ધારા આ નરેશજીના લીધે.
એ તો છે તમારી આબરૂ. પણ હવે નરેશજીનું કેવું એમ છે કે મારી આગા પાછી મારી ગામમાં વાતો ખરાબ કરે છે બધા.
પણ આગા પાછી તો એમની બે ઘર ઘરની વાત હતી બરાબર, ઈયોના ઘરની. પણ મારી આબરૂનું શું? હવે કોઈક વાતો શું કરે કે વિકાજી ગયા તા મોટા પાડે અને છોકરાનું હગું જ ના થયું.
હા, પણ તમારે નરેશજી આવું હોય ને તો અમારા જેવા મોટા મોણાને તમારે વાત કરવી પડે કે
અમરાજી વાત કરો, પણ આ બે નું મેં શું બગાડ્યું તું પેલા એ પૂછો એ બેન, તે અહીંયા આવું કર્યું, ગામમાં વાતો કરે ખોટી ખોટી.
એટલે તમે બે થી શું કરતા હતા, આમને શું વાતો કરી?
એટલે એ તું આઈ આઈ ખાટલા બે ઊભો થા. એ બે
બેહો તમે બેહો.
તમારું નરેશજી અમે શું બગાડ્યું તું? હા,
તમે બુડો અમારું બગાડ્યું જ છે ને ચમ?
શું બગાડ્યું તમારું?
તમે હું પેલા ખેતર વાવતો હતો બરોબર હે અમરાજી, હું પેલા ખેતર વાવતો હતો ને તે એને મારી આગા પાછી કરી કરી આ બે ભાઈને અને ખેતર લઈ લીધા મારી જોડે.
જો અમરાજી મારી વાત સાંભળો, એમને મને હમણાં ધણીએ કીધું કે ભાઈ નરેશજીને આપવું નહીં, રખડે કોઈ કોમ ધંધો કશું કરતા નહીં, બરાબર?
હોવા.
કે તમે દશરથજી તમારી જમીન વાવીએ તો અમે હા પાડી. અમને શું કહો કે નરેશજીને જોર આવે દોઢે.
પણ એમ નહીં, એને હા પાડી બરાબર હે, પણ મને પૂછ્યું તો જોવો ને, આને મને પૂછ્યું નહીં, ખેતર મારા લઈ લીધા. હવે અમને કેવું થતું હોય, અમે આ બેસી રહ્યા ચાર ના.
નરેશજી આ જમીનનું ના પૂછ્યું એટલી અમારી ભૂલ, બરાબર? આ મારા ભાઈનું હગાઈ તોડાય તો તેલારી જાય, પણ આ હાથ ભગાયો એનો પચાસ હજાર રૂપિયા મારા ખર્ચો થયો.
હમ એ તો થાય જ ને, અમારો પગ નહીં ભાજ્યો.
હવે વાત પડતી મેલો, જો તમારે હાથે વાગ્યું છે અને નરેશજીને પગે વાગ્યું છે, બરાબર છે? અને આનો તમે કરો સમાધાન, બરાબર? અને પાણી પીને બે ને સમાધાન કરીને ગામને આબરૂ રાખો. આમ ઝઘડા કરીને એકબીજાની આઘાપાછી કરશો તો કાંઈ હરખાઈ નહીં આવે, બરાબર? એટલે પાણી પી લો. છોકરા પાણી આલ અમને.
મોનો મોનો એ મોટા માણસનો મોનો
એટલે થોડા ઠંડા પડે
મોટા માણસનો થોડું માન રાખો.
મોન રાખો થોડું મોટા માણસનું.
એટલે આગેવાન આવીને બેઠા હોય તમે આમ બોલ બોલ કરો, સારું લાગે?
હવે નરેશજી, તમે થોડું સમજો પાછા.
હવે નરેશજી, આમને તમને પૂછ્યા કરજો, વાય લીધી છે એમની એ ભૂલ છે ને તમારી એ ભૂલ છે, બરાબર છે? હવે આટલેથી વાતને મેલો પડતી અને આ પકાજીનું હાગું તમે ચક જોજો, બરાબર? અને આટલેથી વાતને મેલો પડતી અને હેડો હવે સમાધાન કરી લો.
ના ના હારું હેડો.
ના ના એ તો બરાબર તમારી વાત બરાબર. હવે નરેશજી ચોક પકાજીનું ચોક હગું કરાવશે બરાબર ને?
તમે જોતા રહેજો પાછા.
ના ના હું તો જોતો જ રહે, તમે જોતા રહેજો ચોક આ ભાઈનું થઈ જાય તમારે.
ના ના કરાવીશું હેડો. એમ તો પક્કો અમારો ઘરનો જ છે, પણ આ તો આવું કર્યું એટલે આટલું બધું થયું.
અને હવે આ તો હવે ખબર પડી ગઈ છે કે આ એકબીજાના સમાજમાં કઈ ખબર નથી પડતી કોઈને, એટલે એકબીજા નાગા પાછીમાં હેડી જતું હતું.
હેડ.
ના ના વાંધો નહીં વાંધો નહીં હેડો ચોક એ આ જોતા રહેજો,
હારું હેડો, જોતા રહીશું હો. હા પકાજી, ભૂલ થઈ ગઈ અમારી.
આ ધ્યાન રાખજો.
આ દસાજી
આવજો તાર.
એ હારું, તમારે જવું હે?
હવે અમે હવે હેડા ભેગા.